હેલો દોસ્તો, તો સાવરકુંડલામાં આપણે મકાનનું કામ ચાલુ થઈ ગયું છે ને પાણીનો ટાંકો આ રીતનો કંઈક બનાવ્યો છે. તો આવો પાણીનો ટાંકો બનાવ્યો છે જમીનમાં. પાણીની બહુ શોર્ટેજ થાય છે, કામ કરવા માટે પહેલાં પાણી જોઈએ. ને પાછળ સોસાયટી પડી ગઈ તો ઓલા આમાં ધોળા ખૂટા દેખાય અને આપણા કોલમ ઊભા થઈ ગયા છે અને આ રીતની એક એક ઈંટ સાપી છે. પાછળની સાઈડ એક રૂમ ને રસોડું બનાવ્યું છે, વચમાં હોલ બનાવ્યો છે, આ બાજુ એક રૂમ બનાવી છે અને આ જગ્યા દેખાય એ પાર્કિંગની છે. જોકે અત્યારે તો અહીંયા સણતર આવી જાય છે, પછી ફળિયા પ્રમાણે પાર્કિંગ થઈ જાય. અહીંયા હોલમાંથી દાદર ચડાવવાનો છે ઉપર ને આ રીતનું કંઈક કામ હાલે છે. એમાં લોખંડ બહુ ઝાઝું વાપરી નાખ્યું આપણે, જોકે એટલું બધું જરૂર ન પડે, પણ આપણો પ્લાન છે કે બે માળ ખેંચવા હોય, ત્રણ માળ કરવા હોય તો આગળ જતા તકલીફ ન થાય એના માટે. તો આવી રીતનું કામકાજ હાલે છે. બધું ધીમે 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 પૂરું કરવાનું છે આપણે, કાંઈ ઉતાવળ વાળું કામ છે નહીં આપણું. તો આમ કંઈક આવી રીતે ચાલુ કર્યું છે ધીમે ધીમે, તમે જોઈ શકો છો. અમારા મામા અને મારા પપ્પા ને આ બધા ટેપ લાંબી કરી કરીને માપે છે. અહીંયા બાથરૂમ બે બાજુ બનાવવાનું કહે છે. તો એવો બધો પ્લાન હાલે છે અને સણતર કરતા જાય તો આવું બધું હાલે. બહુ લાંબી કરી ટેપો, હવે તો બંધ કરો ટેપ, ક્લીન કરીને પછી માપા કરજો. આ બધું તો આવું માપવાનું ચાલુ ને ચાલુ રે. તો આવા દેખાય છે અત્યારે. પછી તો બીમ ભરાશે ને પછી તો ભરતી આવશે, ભરતી કરાવવા જવું જોઈએ આપણે. અત્યારે તો આપણે ત્યાં સહી નહીં, મારા પપ્પા કામ સંભાળે છે અત્યારે બધું અહીંયા. આપણે તો ગામમાં કામ ચાલુ છે લાદી સ્ટાઇલનું, એટલે આપણે ગામમાં છીએ. અહીંયા આ રીતનું કરે છે ને કાયમ આપણને વીડિયો મોકલે, એટલે આજે આપણે વીડિયો ચડાવીએ છીએ. જો કે આપણે જાહું, પણ આપણે જવામાં વાર લાગશે. ગામમાં એક કામ રાખેલું છે, એ કામ પૂરું થાય પછી. અને આજે પિંજરા ફિટ કરવાના હતા, પિંજરા ફિટ કરીને પછી પ્લેટો જડવાના હતા, એટલે આ રીતનું કાંઈક બધું હાલે છે ધીમે ધીમે. ચાલો તો આપણે દેખાડીએ સીધા પિંજરા ફિટ કરેલા.
તો આવી રીતે કંઈક આપણા પિંજરા ફિટ થયા છે ને કારીગરો હરિયા ખેહાવે, પિંજરા બાંધે, લોખંડ ફસાવે ને એવું બધું કામ હાલે છે. આ રીતે પિંજરા મેકાઈ ગયા છે, કટકા કંઈક આવ્યા છે ને કંઈક આખા પિંજરા આવ્યા છે ને આવું બધું પિંજરાનું હાલે છે. અહીં મારા પપ્પાને લોખંડ થોડુંક ફસાવે છે બીમમાં અને પિંજરા બાંધે છે અને કોલમ મારે લોખંડ બાંધે છે અને એવું બધું હાલે છે. નાના નાના છોકરા રમે છે, અને અમારા મોટા ભાઈ વિડીયો ઉતારે છે. જો કે આપણે તો ત્યાં નથી, ત્યાંથી વિડીયો ઉતારી ઉતારીને આપણી માથે મોકલે છે, એટલે આપણે આ એડિટ કરીને ચડાવીએ છીએ. તો આવું બધું કામ આપણું હાલે છે. અને અમારે ઈશાની બેન પાસે બેઠા બેઠા સાંભળે છે, પપ્પા એડિટિંગ કરે એ. કાંઈ ઈશાની બેન?
હા.
હા, આવું બધું લોખંડ છે, આવી બધી રીતે બનાવ્યું છે.
બનાવ્યું?
હા, દાદાએ બનાવ્યું.
બનાવ્યું છે.
તો આવું બધું કામ આપણું ધીમું ધીમું હાલે છે.
મમ્મીનું તો કઈક કેવું
ને બીજું કે 2-3 દિવસમાં ભરાઈ થઈ જાય ને પછી પાછું માથે 1.5 ફૂટ સણતર આવશે પ્લિનનું, અને પછી ભરતી કરવાની છે.
એવું તો દોઢ.
એટલે કદાચ આપણે હજી નક્કી નથી, ભરતી કરવામાં જવાનું થાય તો જવાનું થાય. તો આપણો વિલોગ અહીંયા થાય છે પૂરો. Bye bye.
Bye.